નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના પાંચ પથરા નજીક આવેલા દામણપુરા પાસે આજે સાંજના સાડા ચારથી પાંચ વાગ્યાના અરસામાં બે બાઇક સવાર ઈસમો પોતાની બાઇક લઈ અને બારિયા તરફ જઈ રહ્યા હતા, ત્યારે સામેથી આવતી એસટી બસની અંદર ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો અને બાઇક સવારો ઉપર એસટી બસના તોતિંગ ટાયરો ફરી વળતા બંને બાઇક સવારોનું ઘટના સ્થળે જ પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. બાઇક સવારો ઓવરટેક કરવા જતાં સામેથી આવતી એસટી બસની અંદર ઘૂસી ગયા હતા તેવું પ્રાથમિક માહિતી મળી રહી છે. બાઇક સવારો ક્યાંના હતા તે જાણવા મળ્યું નથી, પરંતુ પૂરપાટ ઝડપે આવતા બાઇક સવારો પોતાની બાઇક લઈ અને એસટી બસની સામે ઘૂસી ગયા હતા અને જેના કારણે અકસ્માત સર્જાયો હતો. બનાવના પગલે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને ઘટના દામણપુરા પાસે બની હતી, ત્યારે એસટી બસનો ચાલક પણ આ ઘટનાથી ગભરાઈ ગયો હતો. લોકોના ટોળે ટોળા ઉમટી ગયા હતા અને કોઈપણ સારવાર મળે તે પહેલાં બાઇક ચાલકોનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. દામણપુરા પાંચપથરા રોડ ઉપર બનેલી આ ઘટનાની અંદર સાંજના સાડા ચારથી પાંચ વાગ્યાના અરસામાં એસટી બસ સાથે અકસ્માત સર્જાતા એક જ બાઇક ઉપર જઈ રહેલા બંને બાઇક સવારો દુર્ઘટનાનો ભોગ બન્યા હતા અને બસના તોતિંગ ટાયરો નીચે આવી જતા બંનેનું કરુણ મોત નીપજ્યું હતું, જેના કારણે તેમના પરિવારમાં શોક છવાયો હતો. બનાવના પગલે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી ગયા હતા અને અફરાતફરીનો માહોલ પણ સર્જાતો જોવા મળ્યો હતો.